બધાની જવાબદારી છે સરકારની કે સામાજિક રીતે જે લોકો પછાત છે અને કેટલાક લોકોને બધી જ સુવિધાઓ ધન સંપત્તિ વારસામાં મળ્યું છે ત્યારે એવા ગરીબ દલિત આદિવાસી પક્ષી પંચ લઘુમતી આવા વર્ગમાંથી જરૂરિયાતમંદ લોકોને એક સમાન પ્લેટફોર્મ મળે આપણે જ્યારે ઉસ્તી પણ ચાલતી હોય તો એમાં સમાન તકો ને સમાન વજનવાળા ને સાથે મૂકી જે રીતે स्पर्धा માં સમાજ માં એક ટકી શકે માટે એના માટે વિશેષ ખ્યાલ રાખવો જો સમગ્ર દેશ માં આદિવાસી બાળકો એ પોસ્ટ મેટ્રિક એટલે કે મેટ્રિક ની एग्जाम આટ્યા પછી આગળ અભ્યાસક્રમ માટે એને જોવું

દેશમાં લાખો બાળકોએ ફાયદો લીધો ગુજરાતમાં હજારો હજારો બાળકોને આનાથી લાભ મળતો ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ કોઈ આદિવાસી કોઈ દલિત કોઈ ગરીબ કોઈ પક્ષી પંચ એ આગળ વધે વિરુદ્ધ રહી છે આ 2010 થી 75% કેન્દ્ર સરકાર 25% રાજ્ય સરકાર અને આદિવાસીના બાળકોને સ્કોલરશિપ મળતી હતી પેમેન્ટ સીટમાં એડમિશન હતો ઓ આપને સૌને ગુજરાત સરકારનો આ એક જીઆર પરિપત્ર

કેન્દ્ર સરકારે કોઈ ગાઈડલાઈન બનાવી દીધી જેનો આધાર ટાંકીને ગુજરાત સરકાર અઠ્યાવીસ ઓક્ટોબર બે ના રોજ એક પરિપત્ર બહાર પાડે છે

अनेक विद्यार्थियों ने आ शिष्यवृत्ति थी वंचित करवानो काम किया मैट्रिक पछि जे बालको शिष्यवृत्ति लेता था है नर्सिंग कोर्स फार्मेसी डिग्री इंजीनियरिंग डिप्लोमा इंजीनियरिंग एमबीए एमसीए एमई एम फार्म की ले एम फार्म की ले।

અને અમારા કોંગ્રેસ પક્ષના આદિવાસી વિસ્તારના માનની ધારાસભ્યશ્રીઓ માજી ધારાસભ્યશ્રીઓ માજી સંસદ સભ્યશ્રીઓ અને નેતાઓના નેતૃત્વમાં દરેક જિલ્લા પર આદિવાસી વિસ્તારના જિલ્લા પર ભારતીય જનતા પાર્ટીનો આદિવાસીના બાળકોને અન્યાય કરતો આ નિર્ણય છે એના વિરુદ્ધમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે

કોંગ્રેસ ના શાસન થી શરૂ થયેલી બે હાજર દસ માં કેન્દ્રમાં સરકાર હતી જાતિ એને પુનઃ શરૂ કરવામાં આવે એવી માંગણી કરીશું હું આપના પ્રશ્નો